Har Har Mahadev, good morning ને મારા એક નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. અને આજે આપણે જવાનું છે બહાર ફરવા. તો ચાલો આપણે જો અત્યારે તૈયાર થઈ ગયા છીએ અને હવે હાલતા થવાનું છે. તો ચાલો હવે આપણે જઈએ છીએ. તો જો આપણે ઠેલો અને બોટલ ને એવું લઈ લેવી, દરવાજો બંધ કરતા જઈએ. તો ચાલો જાય છે, બાય અમે જાય છે. તો હવે આપણે જો ગાડી તરફ હાલ્યા જાય છીએ. વંશો, ચંપલ પહેર્યા તે? ચંપલ નથી પહેર્યા? આલા બોટલ પકડ. હા, હું તારા ચંપલ લઈને આવું હો. પાટ દેતો ને હો ને.
Bye bye.
Bye bye કહેવાનું?
Bye bye.
Bye bye નહીં કહેવાનું હજુ.
છોકરાઓ.
હજુ તો અમે બહાર જઈશું કે.
Bye bye.
તો હું તારા ચંપલ લેતી આવો. ક્યાં મેં ક્યાં હે?
દેખાડું.
દેખાય.
બૂટ લીલા.
બૂટ હે? તો બૂટ લેતો જા, બૂટ લેતો આવજો હો. હા, શું બૂટ પહેરવાનો હોય? દાલ પહેરાવી દઉં. પહેરવાના છે રે માં રે ઘડી. તો આપણે ગાડીમાં બેસી ગયા છીએ. તો વંશના પાપા ગાડી હાંકે છે. તો આપણે વંશના પાપાને
ચલો તો આપણે જવાનું છે આજ કુંડળ અને સાળંગપુર બે બાજુ આંટો મારવાનો છે.
કુંડળ જવાનું? મને વંશને નથી ખબર. ખબર હતી વંશ?
ठीक है।
તને ખબર હતી?
ખબર હતી.
છે. તો ચાલો, તો મને એકને જ ખબર નથી, તો હવે ખબર પડી ગઈ છે. આપણે કુંડળ જવાનું છે, સાળંગપુર જવાનું છે. તો આપણે હવે ઘરેથી ને નીકળી ગયા છીએ. તો જો આપણે બહાર નીકળી ગયા, આપણે વાડીની બહાર. તો ચાલો આપણા બ્લોકમાં બના રહેજો અને આપણે જવાનું છે કુંડળ. તો અહીંયા શું છે, શું જોવાનું છે એવું આપણને કાંઈ ખબર નથી. અહીંયા પહોંચી પછી બધી ખબર પડશે. તો ચાલો આપણા બ્લોકમાં બના રહેજો. તો આપણે જો અત્યારે બોટાદ પહોંચી ગયા છે. કાને વંશો?
હા.
તને ખબર છે ને આ બોટાદ છે?
હા.
સાચું છે.
સાચું
તો ચાલો હવે આપણે જો બોટાદ પહોંચી ગયા છે.
તો ચાલો, જો આપણે અત્યારે સાળંગપુરના રસ્તે પૂગી ગયા છે. જો થોડું થોડીક ટ્રાફિક ને એવું છે અત્યારે. કાના વંશો? તો જો આપણે અત્યારે સાળંગપુરના રસ્તે છે, અત્યારે જો ગળદી ઓછી છે, તો આપણે ફટાફટ પૂગી ગયા છે ને?
ના.
હા, તો અમે જો ફટાફટ કુંડળ પેલા પૂગી જઈશું. અમે પેલા કુંડળ જવાનું છે, અહીં વળી જવાનું કાને વંશ?
ના, સારી બોલ.
આપણે જો સાળંગપુર પહોંચી ગયા છે, જો સામે મંદિર આવી ગયું છે. તો આપણે પેલા હવે સાળંગપુર વ્યા જઈએ છીએ, તો પછી આપણે કુંડળ જવાનું રાખ્યું છે. અત્યારે પાછો પ્લાન ફેરવી નાખ્યો છે. તો જો આપણે હવે પેલા સાળંગપુર જવું પડશે મંદિરે. તો જો આપણે આ ગેટેથી તો હજુ નથી જવાનું, બીજો કેડનો ગેટ આવે ને પછી અહીંયાથી આપણે ગાડી અંદર લેવાની છે.
ટ્રાફિક ન હોય તો,
હા, ટ્રાફિક નહીં હોય તો લેવાની છે, નકર તો બહાર રાખી મેકી પડશે, પછી અંદર જવાનું હાલે.
નકર તો ગાડી બહાર જ મૂકી દે.
કાને વંશ?
ટ્રાફિક તો ફૂલ હશે, આખો પાર્કિંગ બધા ભર્યા.
આજ પણ આજ બધી ગાડીઓ પડી છે, આજ તો ફૂલ લાગશે. આજ કયો વાર છે
આ તો ગુરુવાર.
તો એટલી બધી ટ્રાફિક? હા, આજ તો શનિવાર હોય એટલી ટ્રાફિક છે.
ઓહો,
આજ તો ગાડી અંદર મેકવાની જગ્યા છે નહીં. તો આજે આપણે જોઈએ, આપણે અંદર ગાડી લઈ જાય છે, બહાર મેકવી છે. તો જો બીજો ગેટ આવે છે. પંચ તું પકડી રાખજો બટા. તો જો હવે થોડોક સેટો છે હજુ બીજો ગેટ.
મમ્મી, દોડી ગાડી હારી જાય.
હા, હે,
નાની ગાડી હારી જાય.
જો ગાડી ઉતરી છે.
નાની ગાડી હારી જાય.
હા,
પપ્પા
જો બીજો ગેટ આવી ગયો છે. તો અહીં જો બીજો ગેટ આવી ગયો.
ગાડી જવા દેતા નથી અંદર, બંધ છે ડેલો.
હા, આ ગાડીઓ આજ જવા દેતા ને ડેલો બંધ છે, આપણે ગાડી બહાર જ મેકવી પડશે. હવે તો આગળ આપણે ગાડી પાર્કિંગમાં મેકી દેવી. તો આપણા બ્લોકમાં બના રહીજો, આપણે ગાડી પહેલા મેકી આવી. તો જો આપણે ગાડી અહીંયા મેકી દેવી છે. જો બધી બાજુ બહુ ગાડીની લાઈનો છે, તો આજે અહીંયા આપણને જગ્યા મળી છે, તો અહીંયા આપણે ગાડી અત્યારે મેકી દઈએ છે. અને હવે હું આ ઠેલો લઈ અને ઉતરી જાઉં છું. ચાલ વંશ, આપણે ઉતરી જઈએ.
આ કરવું.
ખોલો ઇધર.
તો ચાલો જો આમ હવે ઉતરો, હાલો નીકળો, હાલો બાર બધા. રે રે રે, હાલો વંશને બહાર કાઢી લો. અહીં કણે છે ખાળિયા જેવું છે હો, પડતો નહીં.
હા.
ઉતરી શકીશ?
ના.
ચાલો.
આ છે મોટર.
હા, તે ઈ બાજુ ઉતરાય, નીકળી ગયું છે. તો જો વંશ ઉતરાય. આમ જવાનું, કિંકર જવાનું છે વંશને ખબર છે કે નહીં? ખબર છે? તો આમ જવાનું છે. તો ચાલો હવે આમ જઈએ મંદિર બાજુ. અહીંથી જો આપણે હાલીને જવું પડશે. તો જો ગાડી આપણે મેકી દીધી છે અને હવે જઈશું મંદિરે. તો જો સામે દરવાજો છે અને આપણે અહીંથી અંદર જાવી છે. તો જો આપણે અહીંથી અત્યારે આવ્યા છીએ. આ એક બીજો રસ્તો છે, આપણે અંદર કેડીએથી અંદર આપણે મંદિર જવા માટે જઈ રહ્યા છીએ. તો જો વંશને એનો પપ્પા બે આગળ હાલ્યા જાય છે. વંશો પડી જતો ને, હરખો હાલજે. તો જો વંશ હાલ્યો જાય છે ને જો આ બધી, હા જો આપણે એવું કિચન લેવાનું છે. અત્યારે લેવું? ચાલો વળતા લઈશું.
ગાડી લઈ.
અત્યારે નહીં વળતા બટા,
ના, એ ચાલે.
વળતા લઈ જઈએ. ચલો ચાલો, જો આપણે વંશને આગળથી ગાડી લઈ દઈશું વળતા હો. આગળ દુકાન છે જોરે. હા ઓરે આગળ દુકાન, પડતો નહીં. આગળ લેવાનું બેટા, વળતા હોય પેલા દર્શન કરવાના હોય, પગે લાગવા જવું પડે પેલા. જો વંશ જોતો રહી જોવો તો પેલા બેટા મંદિરે પગે લાગવાનું હોય. થાકી ગયો છે એને હવે હારે નહીં લાવવાનો.
ગાડી લઈ.
ગાડી લઈ દેવાની પણ એને હારે હવે નહીં લાવવાનું.
ગાડી નહીં.
તો હા, તો ચાલો જો આપણું મંદિર હવે આવી ગયું છે. હા
હું હમણાં બાળી જતી.
હો, તું ભાડે ગયો તા ને એ જ લઈ દેવાનું છે. પેલા પણ મંદિરે દર્શન કરતા આવી પછી વંશને લઈ દેવાનું છે. હો ને વંશ? તો જો આપણે હવે મંદિર આવી ગયું છે.
પાછળનો નજારો છે તો
હા
પાછળથી તો આવું દેખાય.
હા, પાછળથી જો મંદિર આવું દેખાય છે. થોડોક તડકો છે એટલે આમ થોડુંક સરખું નથી દેખાતું.
ચાલો તો જો મંદિર ને પાસે પૂગી ગયા છે અને વંશને જો હજુ તેડો રાખ્યો છે, એ હેઠો હજુ ન હાલતો. આ વંશ આવે હેઠો હાલ બટા, જો મંદિર આવી ગયું. હો ને હવે તાર દોડવાનું. આ હળવે હળવે જો વંશ દોડીને વયો ગયો. વંશને થોડોક તડકો લાગે છે એટલે જે ફટાફટ છાંય આવી ગયો. હા હા વંશ એકલો નહીં, પાપાના હાથ પકડ. તો જો આપણે મંદિરે આવી ગયા છીએ, જો મંદિરના દરવાજે. તો આ બાજુ જો આજ તો ઘણી ગળદી લાગે છે. આજ તો શનિવાર નથી તોય ગળદી છે. આજે ઘણી ગળદી છે એટલે આપણે આગળ જઈ અને જોવી કેટલી છે હજુ.
બાય.
આ વંશો
બહુ ગળદી.
ખોવાઈ જતો નહીં હો, ખોવાઈ જાય ને ધ્યાન રાખજો, હાથ પકડજો.
એમે બે ભલા ખોવાઈ રહી કા.
હા ખોવાઈ જાવું હે? પણ હું જ ખોવાઈ જઈશ તો. ચાલો જો આજે ઘણી બધી જો દર્શન કરવાની લાઈન છે, જો દેખાડું. મંદિર જ બંધ છે. જો આ ઘણી બધી લાઈન છે અને મંદિર જ બંધ છે કે જો આજે દર્શન કરવાની આટલી બધી લાઈન છે, મંદિર ચાલુ હોય કે બંધ હોય અહીંથી દેખાતું નથી.
સુન તમે કો લાઈન ଥିଲେ?
ફોન પકડ.
एक फोटो लेंगे, रुको, मंदिर का।
તો જો મંદિર આટલી બધી ગળદી છે અને મંદિર હજુ બંધ હોય એવું લાગે છે, હજુ કોઈ જાતું નથી. તો આપણે જો બહારથી દર્શન કરી લઈએ છીએ ને અત્યારે હવે અહીંથી દર્શન કરી અને હવે જાય છે પ્રસાદી લેવા. તો આજ ગળદી છે એટલે બહારથી દર્શન કરી લેવી. તો આપણે જો હજી આ બધી આ છે લાઈન છે, સામે દેખાય ત્યાં લગી જો ભક્તોની લાઈન દેખાય છે અને આપણે હવે ડાયરેક્ટ જાવી છે પ્રસાદી લેવા. હા વાંચો આટરો.
તો ચાલો જો આ લગીન લાઈન છે, હવે આપણે દર્શન કરી લઈએ.
ગરદી કેટલી?
હા, જો ગરદી બહુ છે એટલે આપણે અહીંથી દર્શન કરી લીધા. તો જો વંશ પગે લાગ્યો છે, પગે લાગી લે બેટા. તો આજે જો ઘણી બધી પ્રસાદી લેવામાં લાઈનો છે.
લાઈન છે.
જો દેખાડું છું તમને બધાને. જો આ બધી આટલી બધી લાઈન છે, તો આપણે ક્યારે વારો આવશે? તો હવે આપણે થાળે લઈ લઈએ ને પછી જ આપણે ચાલુ કરશું. ચાલો તાર લગીન બ્લોકમાં બનાવી રહીજો. આપણે થાળે લઈને પછી આપણે બ્લોક ચાલુ પાછો કરશું. જો માન માન પ્રસાદીનો મેળ આવી ગયો છે, તો જો ચાલો પ્રસાદી લઈ લેવી. તો જો અમારી થાળી છે અને આ વંશ ખાવાનું છે ને, હવે ખાવાનું ચાલુ કરી દીધું. આમ જો ખરા. તો ચાલો જો હવે અમે પ્રસાદી લઈ લેવી છીએ. બ્લોકમાં બનાવી રહીજો, આપણે આગળ જવાનું છે.
ચાલ,
તો કયા ગામનો?
કયા ગામનો?
ગામનું.
પ્રવાસમાં બસ આવેલી છે. હાલ પોરો થાય.
હવે જમી લીધું છે અને અહીંયા જો હાથ ધોવાનું છે અને સામે જો પાણી પીવાનું છે અને અહીંયા આપણે ખાઈ અને હાથ ધોઈને નીકળી ગયા છે અહીંયાથી. અને મન છે ને એના પાપા બે આગળ છે, તો આપણે જો આગળ હાલ્યા જાય છે. પાણી પીધું છે? તો ચાલો જો અમે પાણી પીને હવે નીકળી જાય છે અહીંથી. અને જો આવડે આ દાન પેટી છે, તો અહીંથી જો દાન પેટી છે ને અહીંથી આપણે બહાર નીકળી ગયા છીએ. મેં જો જમીન નીકળી ગયા છે અને અહીંયા જો આટલી બધી લાઈન છે. ચાલો જો આપણે હવે અહીંથી હવે ઘડીક બેઠા હતા અને હવે અહીંથી વ્યૂ જવાનું છે. હવે અહીંથી જો હવે મંદિર છે ને પછી એની બાજુમાંથી આપણે મનસને એક રમકડું લઈ દેવાનું છે. તે હજુ જો એના રમકડાનો બેન કરેલો છે એટલે આપણે એને રમકડું લઈ દેવું પડશે. તો જે આગળ આગળ હાલવા માંડ્યો છે. વંશો રમકડું લેવું જ પડશે, ભાડે ગયું જ લેવાનું હે. તો વંશે હમણાં ભાડું તો નહીં જ રમકડું લેવાનું હે. તો અત્યારે જો મંદિર બંધ થઈ ગયું છે. અને વંશ મંદિર બંધ થઈ ગયું. તો ચાલો જો હવે અહીંથી ને સીધા રમકડા વેચશે ને અહીંયા વ્યા જાય હો. હાલવા માંડ હવે. જો આજ તો ઘણું છે, ઘણું માણા છે જો.
ચાલો તો આપણે જો હવે બ્લોકમાં બનાવી રહીજો. આપણે જ્યાં રમકડું વેચે છે ને અહીંયા આપણે જઈએ અને જવાનું છે પછી. ચાલો તો મને છે કયું રમકડું જોવાનું તારે? હા, તારે જે લેવાનું હોય એ લઈ લે. અહીંયા કે બીજે? અહીંયા ભાડું તું કામ આમ ભાડું તું ને? કેવું રમકડું છે? એવું લીધું તને? એવું ભાડે ગયું તું? હા, તે લઈ લીધું ને? હા, તો ચાલો હાલો મંડો હાલો. હવે આપણે વ્યાજ આવ્યું હો. ચાલો મંડો હાલો હાલો આપણે. ચાલો હવે આપણે આવી ગયા છીએ ગાડીએ અને આજે આપણે અહીંયા આવીને હવે પ્લાન ચેન્જ કર્યો છે અને આજે હવે મોડું થાય એવું છે તો કુંડળ જવાનું બંધ રહેશે. તો આપણે ફરી એક ટાઈમ લઈને પછી ફરી ક્યારેક કુંડળ પાછી ટ્રીપ ગોઠવશું કુંડળ જવા માટેની. તો આજે હવે અહીંથી આપણે જઈશું ઘરે. તો આ મારા વિડીયોને થોડોક સપોર્ટ કરજો અને આખો જોજો ને તો પછી આપણે એક ટ્રાવેલિંગના વીડિયો બનાવવાના છે, તો તમે સપોર્ટ કરજો એટલે આપણે એવા વીડિયો બનાવશું, નકર પછી આપણે બ્લોગ તો નાખવાના જ છે. તો ચાલો આપણે એક મારા બ્લોગ જોજો અને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબર કરી દેજો. તો ચાલો હવે અહીંથી આપણે વ્યાજ આવી ઘરે. તો આપણે જો ઘરે પૂગી ગયા છીએ અને અહીંયા આપણો બ્લોગ પૂરો કરવીએ છીએ. તો મારો બ્લોગ પૂરો જોજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો અને ફરી મળીશું નવા બ્લોગમાં. તો બાય બાય.